અંકલેશ્વર કોર્ટ દ્વારા શ્રીરામ ફાઇનાન્સમાંથી વાહન લોન લીધા બાદ બાકી હપ્તા ન ભરનાર બે આરોપીઓને સજાનો હુકમ કર્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર આરોપી મહેબૂબ અલી ગુલામુદ્દીન સૈયદ દ્વારા શ્રીરામ ફાઇનાન્સમાંથી ઇનોવા કાર માટે લોન લીધી હતી, પરંતુ તેના હપ્તા સમયસર ભર્યા ન હતા અને તેમને ફાઇનાન્સ કંપનીને રૂપિયા સાત લાખનો ચેક બાકી હપ્તે પેટે આપી હતો, જે ચેક પણ રિટર્ન થયો હતો. જે અંગે ફાઇનાન્સ કંપની દ્વારા અંકલેશ્વર એડિશનલ સિનિયર સિવિલ જજ એન્ડ એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ગૌતમ દરજીની કોર્ટમાં આરોપી વિરુદ્ધ ચેક રિટર્ન ફરિયાદ કરવામાં આવી હતી અને ફાઇનાન્સ કંપનીમાં એડવોકેટ પીસી રાજપૂત દ્વારા ધારદાર દલીલો કરવામાં આવી હતી. તેમને દલીલોને કોર્ટ આગ્રહ રાખી આરોપીને સજા ફટકારી હતી, જેમાં આરોપી મહેબૂબ અલી ગુલામુદ્દીન સૈયદને એક વર્ષની સજા અને ત્રીસ દિવસમાં રૂપિયા સાત લાખ ચૂકવવાનો હુકમ કર્યો હતો અને જો સમયસર મર્યાદામાં રૂપિયા નહીં ચૂકવે તો વધુ છ માસની સજાનો હુકમ કર્યો હતો. જ્યારે બીજી શ્રીરામ ફાઇનાન્સ કંપની ફરિયાદમાં આરોપી સરબતસિંહ કુલદીપસિંહ સનૈયા શ્રી રામ ફાઇનાન્સમાંથી ટ્રક લેવા માટે લોન લીધી હતી, પરંતુ લોનના હપ્તા સમયસર ચૂકવ્યા ન હતા. તેથી ફાઇનાન્સ કંપની દ્વારા સરબતસિંઘે બાકી લોનના હપ્તા પેટે આપેલો રૂપિયા ચાર લાખ પંચ્યાસી હજાર ચેક બેંક જમા કર્યો હતો. જોકે આ ચેક રિટર્ન થતાં અંગે કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં અંકલેશ્વર એડિશનલ સિનિયર સિવિલ જજ એન્ડ એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ગૌતમ દરજી કોર્ટમાં એડવોકેટ પીસી રાજપૂતે આરોપી વિરુદ્ધ દલીલો કરી હતી, જેને કોર્ટ મંજૂર રાખીને આરોપી સરબતસિંહ કુલદીપસિંહને સૈનીને છ માસની સાદી કેદ તેમજ ત્રીસ દિવસના રૂપિયા ચૂકવવાનો હુકમ કર્યો છે.